નમસ્કાર દર્શક મિત્રો, હું દિશા પટેલ Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. સવારના પેપરની મુખ્ય હેડલાઇન્સની વાત કરીએ તો ગુજરાત સમાચાર સાથે શરૂ કરીએ. વડોદરાના લાજરુષમાં શિક્ષણ ખાતું તેમજ ખાનગી ખનીજો સૌથી ભ્રષ્ટ વિભાગ છે. જન્મ તારીખ સુધારવા માટે શાળાનું લિવિંગ સર્ટિફિકેટ પૂરતું પ્રમાણ નથી. જમાઈને આત્મહત્યા કરવા માટે મજબૂર કરનાર વૃદ્ધ દંપતીની આગોતરા જામીન અરજી રદ. વડોદરામાં પ્રથમ વખત જીઆરપી ટેકનોલોજી મુજબ ડ્રેનેજની ત્રાણું કરોડ રૂપિયા ખર્ચે કામગીરી. એઆઈ પરમાણુ હથિયારોની દેશને વધુ ઘાતક બનાવશે. જીએમપીના પ્લાન્ટ્સની તૈયાર ન કરનાર કંપનીની દવાઓની વિદેશમાં નિકાસ નહીં કરશે. આદિવાસીની પદયાત્રાને પોલીસે અધવચ્ચે રોકતા હંગામો મચાયો. આવો આગળ વધીએ દિવ્ય ભાસ્કર પેપરની હાઇલાઇટ સાથે. આરએમબી સ્ટેડિયમમાં તૈયારી શરૂ, ત્રીજીએ પીચ નક્કી થશે. કાળી માટી પર મેચ રમાવાની શક્યતા. માંજલપુરના યુવકના મૃત્યુના કેસમાં પાંચ દિવસ બાદ કોન્ટ્રાક્ટર અને કર્મીઓની સામે સાપરાધ માનવવધનો ગુનો. વડોદરા ફરતે ચૌદ ચેકપોસ્ટ, તમામ સર્કલ, ચારે રસ્તા પર બે હજારથી વધુ પોલીસ કર્મીઓને તૈનાત કરવામાં આવશે અને બ્રેથ એનાલાઇઝરથી ચેકિંગ કરવામાં આવશે. પતંગના દોરાથી બચાવ માટે સત્તર બ્રિજો પર તારનું આવરણ લગાવ્યું. વડોદરાથી નવી મુંબઈ ફ્લાઇટ શરૂ, એંસી યાત્રીઓનું આગમન અને એકસો સિત્તેર સાથે ઉડાન. સ્વચ્છતાના મામલે પાલિકાએ કરી કડકાઈ, જે દુકાનોની બહાર કચરો મળશે તેને સીલ કરવામાં આવશે. ટાટા ટ્રસ્ટ વિવાદ, ગૂગલ હેક થતા હાહાકાર. આવો આગળ વધીએ સંદેશ પેપરની હાઇલાઇટ સાથે. બાંગ્લાદેશમાં વધુ એક હિન્દુની ગોળી મારી હત્યા કરાઈ. રાજ્યમાં તેરથી સોળ વર્ષની નાની ઉંમરમાં એક હજાર છસો તેત્રીસ જેટલી બાળકીઓ સગર્ભા માતા. દાયકામાં એકસો છોતેર કરોડની નકલી નોટો પડાઈ. પ્રેમ લગ્નની નોંધણી માટે તલાટીને બદલે વર્ગ બે ના અધિકારીને સત્તા સોંપાઈ. શિક્ષણ વિભાગ હવે રાજ્યની અડત્રીસ હજારથી વધારે સ્કૂલોના આચાર્યોને નેતૃત્વનો પાઠ ભણાવશે. વોટ્સએપ પર આવતા હેપી ન્યુ યરના મેસેજની લિંક સામે સાવધાન. ખાનગી સ્કૂલોની ફી અને એફઆરસીનો હુકમ ઓનલાઈન જાહેર થશે.